જય શ્રી કૃષ્ણ મનિષભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મનિષભાઈ, તમને શું પ્રોબ્લેમ હતી?
સાહેબ, મને છે ને છેલ્લા લગભગ 8-10 મહિના થયા છાતીમાં બહુ દુખાવો થતો અને હૃદયમાં કાંઈ આપણે આમ ખૂંચતું હોય ને એક સિંગલ જગ્યાએ, હા, સોય ભોગાતી હોય એવું બહુ થતું અને હૃદયની સાઈડ અને પેટમાં ગેસ, ટૂંકમાં બહુ અતિશય ભયંકર ગેસ જેવો પ્રોબ્લેમ રહેતો.
સોય ભોંકાતી હોય. બરાબર. અને એ પ્રોબ્લેમ જે છે એ 6-8 મહિનાથી હતો, તો એના માટે તમે કેટલા ડૉક્ટરનો અભિપ્રાય લીધો હશે?
એના માટે મેં લગભગ સ્પેશિયલ ગેસ્ટ્રોલોજીને હું એક બે વખત જઈ આવ્યો, અમારે ત્યાં MD doctor છે એમની પાસે બે વખત જઈ આવ્યો, પણ ખાસ એવો કોઈ મને પરમનન્ટ સોલ્યુશન નહોતું મળતું.
અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ? તમે ક્યાંથી આવો છો?
એ મેં આ સોશિયલ મીડિયા થ્રુ મને જાણ થઈ અને મારા મિત્ર જે આ રહેતા, મારા મિત્રનો મિત્ર છે, એટલે મેં એમને પૂછ્યું તો મેં કીધું આ રીતના પ્રોબ્લેમ છે, એટલે એમને તમારું સજેશન કર્યું હતું.
બરાબર. બરાબર. અને તમે ક્યાંથી આવો છો?
હું મોરબીથી આવું છું.
તો મોરબીથી તમને આપણી હોસ્પિટલમાં આવ્યા અને આપણે જે ટ્રીટમેન્ટ કરી એનાથી તમને 100% સંતોષ?
100% સંતોષ છે.
બરાબર.
આના મારા ખુદના જ રેફરન્સથી હું મારા મધરને આજ એક સાયટિકા વા અને જે પ્રોબ્લેમ હતા એમના માટે મેં ઘણા બધા ડૉક્ટરને મળી લીધું છે. એમને મેં બધું એ એલોપેથી દવા બંધ કરીને આપણી આયુર્વેદિક હોસ્પિટલમાં લઈ આવ્યો છું.
આયુર્વેદ દવા શરૂ કરી. હવે મને એ કહો મનીષભાઈ કે તમે જ્યારે પ્રોબ્લેમ થતો ગેસનો તો એમાં શું શું થતું તમને એમ?
મને ખાસ કરીને જ્યારે ગેસનો પ્રોબ્લેમ થતો એટલે મારું પેટ એકદમ આમ ફૂલાયેલું જ રહેતું. હું જમતો, હું ફૂલાયેલું પેટ રહેતું એટલે એના કારણે હું ઘણી વખત જમવાનું સ્કીપ કરી દેતો કે કદાચ એવું થતું હોય, પણ કાંઈ ફરક ન પડતો. એના અસરથી ખાસ તો મને ડર જે આ છાતીમાં દબદબો રહેતો એનો બહુ થતો. અને એના સિવાય ગેસ 2 દિવસે કે વધીને 3 દિવસે એ ક્યારેક એકદમ કપાળ દુખે, માથામાં પાછળનો ભાગ દુખે, એટલે ટૂંકમાં હું કંઈ કામ કરવાનું કાંઈ આપણને સૂઝે નહીં ને એ પ્રકારનો ગેસ ચડતો, મને ઊંધો ગેસ ચડી જતો.
ઊંધો ગેસ ચડી જતો. બરાબર છે. અને જ્યારે તમે ત્યાંના તમારા ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને બતાવ્યું હતું મોરબીના, તો એમણે તમને શું અભિપ્રાય આપ્યો હતો? રિપોર્ટ એન્ડોસ્કોપીને કરાવ્યું હતું બધું?
ના, રિપોર્ટ નહોતો કરાવ્યો. એમને 15-20 દિવસનો પ્રાથમિક કોર્સ આપ્યો હતો મને, અલગ અલગ બધી ટેબ્લેટ આપીને, અને પછી મને 15-20 દિવસ પછી બતાવવા આવવાનું કીધું હતું. પણ હકીકત કહું તો એટલી બધી મેં ટેબ્લેટ જોઈને જ મેં કીધું આ મારે શરીરને હવે નથી પીવી, આના કરતાં આપણું આયુર્વેદ બેસ્ટ.
આટલી બધી દવાઓ જોઈને તમે? બરાબર. બરાબર. પછી તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા અને આપણે જે છે એ રેગ્યુલર માત્ર જે છે એ 14 દિવસની તમારી દવા થઈ હશે, બરાબર?
હા હા,
તો કેટલા ટકા રાહત લાગી તમને?
લગભગ કહું તો 100% જ કહેવાય, કેમ કે બીજી વખત મારે આ મારા માટે આવવાની જરૂર તો પડી જ નથી.
બરાબર. આવવાની જરૂર નથી.
એ મારા મધર છે, વાઈફને જે કાંઈ પ્રોબ્લેમ હતા એના માટે, મારા માટે ઇનફ થઈ ગયું.
હા, બરાબર. હવે આના મનીષભાઈનો રિવ્યૂ મેં એટલે લીધો ખરેખર કે હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે તમારું નિદાન વહેલું થઈ જાય, જેમ કે 7-8 મહિનાથી તકલીફ હોય ગેસની, અને જો નિદાન વહેલું થઈ જાય ને તો આયુર્વેદ દવા પણ એટલી ઝડપથી કામ કરે જેટલી બીજી કોઈ દવા કામ કરતી હોય. જેમ કે એમને કેવું થયું કે એમને માત્ર આપણી 14 દિવસની દવા કરી ત્યારે 100% રાહત થઈ ગઈ, અને છેલ્લા 2-3 મહિનાથી આપણી દવા પણ બંધ હશે છતાં પણ કોઈ તકલીફ નથી થઈ છે?
ના, નો,
તકલીફ જેમ કે તમે દવા રૂટીનમાં કંઈ તકલીફ થતી એવી કોઈ જાતની તકલીફ થઈ છે દવા બંધ થયા પછી?
કોઈ જ જાતની તકલીફ નથી. ના.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું.
મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને આમ તમે જે મને જ્યારે મારી પાસે આવ્યા ત્યારે તમે મને એ પણ કીધું હતું કે તમને કબજિયાત પણ ઘણો રહેતો હતો ને તમે પહેલાં ભગંદરનું ઓપરેશન પણ કરાવેલું હતું, એટલે તમારો કોઠો તો ગરમીનો જ છે, બરાબર?
ઘણો હું ઓફ કરાવેલું. હા,
તો તમને આપણી દવા ક્યારે ગરમ પડી?
ક્યારેય નહીં સાહેબ.
બરાબર છે. એટલે હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો લોકોના મનમાં એવું છે કે આયુર્વેદ દવા ગરમ પડતી હોય છે, પણ ખાસ ધ્યાન રાખો, આયુર્વેદ સારવાર તમારી પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે તો ક્યારેય ગરમ પડતી હોતી નથી. એટલે જે લોકો આયુર્વેદ સારવાર લે છે ને દવા ગરમ પડે છે, તાત્કાલિક દવા બંધ કરવી જોઈએ. પછી ભલે તમે જે છે કોઈ ડૉક્ટર પાસે લીધી હોય, તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લીધી હોય, તમે ઘરે હાથે ખાંડીને કોઈ દવા બનાવતા હો કે કોઈ ઓનલાઈન મંગાવી હોય, જો દવા ગરમ કરતી હોય ડે 1થી એને બંધ કરવી જોઈએ. આપણે અહીંયા જે આયુર્વેદ સારવાર કરી છે કોઈને ગરમ નથી પડતી, એટલે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને એવું લાગતું હોય કે અમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ નથી પડતી અને અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. મનિષભાઈ, તમારા જેવા ઘણા એવા પેશન્ટ હશે કે જેને ગેસને ઊંધો ગેસ પ્રોબ્લેમ છે, જેમ તમને કીધું મને ક્યારેક ધબકારા વધી જતા બેસીને જેવું લાગતું, બરાબર છે?
છે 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 હા.
તો એવા પેશન્ટને તમે આપણી હોસ્પિટલમાં તમને જે સેવાને સારવારમાં એના વિશે તમે શું કહેવા માગશો?
હું એના વિશે એ જ કહીશ કે આવું લગભગ અત્યારે શારીરિક શ્રમ ઘટી જવાથી મારા જેવા યુવાનોને અત્યારે ઓફિશિયલી વર્ક મેજોરિટી હોય છે, એટલે આ પ્રોબ્લેમ રહે છે.
હા હા
તો એલોપેથી દવામાં જવાથી, ખોટા ખર્ચ કરવાથી, ઉલટાનું એ બધી દવાથી આપણું શરીર કાંઈ ને કાંઈ સાઈડ ઇફેક્ટથી બચી અને ઝડપી બને એટલે આયુર્વેદ તરફ આવે એવી મારી સજેશન છે. એની અંદર પણ સાહેબનું કામ બહુ સારું છે. દવાથી મને પણ પોતાને વિશ્વાસ નહોતો કે હું 14 દિવસમાં મને આ રિકવરી થઈ જશે, કેમ કે હું 8-10 મહિનાથી આ પ્રોબ્લેમથી પીડાતો હતો.
હમ
પણ સાહેબે મને બીજી વખત આવવાનું કીધું, પણ મારી માટે આવવાની જરૂર નહોતી પડી. 100% રિકવરી છે.
અને દવા બંધ થઈ હોય એને કેટલો સમય થયો હશે લગભગ?
દવા બંધ થઈ હોય ને લગભગ 4 મહિના થઈ ગયા છે, 3થી 4 મહિના, કોઈ જ પ્રોબ્લેમ નથી.
બરાબર, છતાં પણ તમને કોઈ પ્રોબ્લેમ નથી. એટલે ખાસ જે લોકો એવું માનતા હોય કે ભાઈ આયુર્વેદ સારવાર જે છે એ માત્ર ને માત્ર ટેમ્પરરી કામ કરશે, પછી પાછો રોગ થઈ જશે, તો ખરેખર એના માટે મનિષભાઈ પણ એક ઉદાહરણરૂપ છે કે જેને દવા બંધ કર્યા પછી 4 મહિના સુધી કોઈ તકલીફ નથી થઈ એમ. એટલે આયુર્વેદ સારવાર આપણી દવા બંધ થઈ એને 4 મહિના થઈ ગયા અને આપણી દવા માત્ર 14 દિવસમાં આટલું સરસ રિઝલ્ટ આપે છે. જે લોકો જેટલું વહેલું નિદાન કરાવે એટલો ઝડપથી ફાયદો થતો હોય છે.
મનિષભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અને 14 દિવસમાં સાહેબ એક વાત કરું, 14 દિવસની તમે મને કોર્સ આપ્યો હતો, પણ હકીકતમાં મેં તમે જે કીધું તે ડાયટ પ્લાન 7થી 8 દિવસ જ મેં પાલન કર્યું છે.
હા હા,
પછી મને જેમ રાહત થતી જેમ મારું પાલન કરવાનું થોડુંક અલગ થઈ ગયું હતું.
એટલે હવે તમે બધું ખાવાનું શરૂ કર્યું.
હવે તો બધું રેગ્યુલર થઈ ગયું, પણ એ 14 દિવસમાં કહું તો છેલ્લા 4 દિવસ ખાસ એવું નહોતું, યાદ આવે તો હું પીતો દવા, યાદ આવે તો ઉકાળો પીતો.
હા, પરફેક્ટ ધ્યાન રાખ્યું હતું.
8 દિવસ મેં પરફેક્ટ ધ્યાન રાખ્યું, કેમ કે પ્રોબ્લેમ હતો. પછી પ્રોબ્લેમ ધીમે ધીમે ઘટી ગયો એટલે મારું ધ્યાન થોડું ઘટી ગયું કે ઉકાળો સાહેબે કીધો છે એમાં પહેલાં પીવાનો. છેલ્લા 4 દિવસ તો ઠીક છે કે હાલો 14 દિવસ કીધા પૂરા કરવું એમ.
એટલે એમાં તમે એવી કહેવત અનુસરા કે રોગી સાજો થઈ જાય તો વૈદ વેરી થઈ જાય, એના જેવું છે, બરાબર છે? એટલે હવે ખરેખર જે છે એ શું છે કે તમે મને એ પણ કહી શકો કે જેમ કે તમારું પાચન જે છે એમાં કેટલો સુધારો, જેમ કે પહેલાં તમે જે પાચન તમારું થતું ને હવે પાચન એમાં સુધારો કેટલો આવ્યો?
ઘણો સુધારો સાહેબ, કે જેમ કે હું પહેલાં થોડુંક જનરલી 2 રોટલી ખાતો તોય સવારે મને પ્રોબ્લેમ ઝાઝો થતો. અત્યારે જનરલી હું ક્યારેક 5-6 રોટલી ખાઈ જાઉં, રાત્રે ક્યારેક જમવું મોડું થઈ જાઉં તો મને પેટ ખુલાસામાં ક્યારેક સાફ થવામાં બિલકુલ પ્રોબ્લેમ નથી અને ના નહીં ક્યારેય ગેસનો પ્રોબ્લેમ.
બરાબર છે, એટલે પાચન ઘણું બધું સુધરી ગયું પહેલાં કરતાં.
સુધરી ગયું.
તો હવે વિચારો કે તમે 7-8 મહિનાથી હેરાન હતા ને તમે ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને બતાવ્યું હતું ને બધું કર્યું હતું, આપણી 14 દિવસની દવામાં જેટલી રાહત થઈ ને જેટલો ફાયદો થયો કોઈ દી કાંઈ નહીં થયો હોય ને,
નથી થયો. ઉલટાનું મારે સમય, પૈસા અને આમ કહીએ તો સમય ને પૈસા એ બધું બધું વેડફાળ જ ગયું છે, એમ કે રિઝલ્ટ નથી મળ્યું અને આપણે એની પાછળ અળીઓપટ્ટી ઘણી થઈ હતી.
બરાબર. અને આપણે આયુર્વેદ સારવારમાં એ બધામાં 100% ફાયદો લાગ્યો અને તમે આપણી સારવારથી 100% સંતોષ પણ છો.
100%, 100% સંતોષ છું. અને હું તો મારા કોઈ મિત્ર સર્કલ અથવા તો સગા સંબંધીને કાંઈ પ્રોબ્લેમ હોય તો હું તો ઉલટાનું સજેસ્ટ કરું છું કે તમે સંજીવની આયુર્વેદિક હોસ્પિટલમાં આવો, એક વખત આવો. પછી એક વખત આવ્યો પછી કોઈ પણ બીમાર વ્યક્તિને કાંઈ ફરક પડે એટલે ઓટોમેટિક એ આવવાના છે.
આવવાનો જ છે, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ મનિષભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.